અસલામ વાલેકુમ. જનાબ બાબુભાઈ સોપારી વાલા ગર્લ્સ પ્રાયમરી સ્કૂલ, ધોરણ છ, વિષય વિજ્ઞાન. આજે આપણે તૃતીય સત્રની શરૂઆત કરીએ. એમાં આપણું પ્રકરણ નવ છે, સજીવો અને તેમની આસપાસ. આપણે જાણીએ છીએ કે આપણી આસપાસ જુદા જુદા પ્રકારના સજીવો વસે છે. એ સજીવોની અંદર પ્રાણીઓ તેમજ કેટલીક વનસ્પતિઓનો સમાવેશ થાય છે. આપણે જોઈએ છીએ કે રણની અંદર ઊંટ હોય છે, જ્યારે પર્વતો પર બકરીઓ અને યાક હોય છે. એ જ રીતે દરિયા કિનારે કરચલા અને માછીમારો દ્વારા પકડવામાં આવતી વિવિધ પ્રકારની માછલીઓ, એ ઉપરાંત કીડીઓ જેવા સજીવો જોવા મળે છે. એ અને આપણે જોઈ શકીએ છીએ કે એક પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ કરતાં બીજા વિસ્તારમાં જોવા મળતી વનસ્પતિઓ પણ ખૂબ જ અલગ જ હોય છે, બરાબર? તો અહીં આપણું એના પછીનું ટોપિક છે નિવાસસ્થાન અને અનુકૂલન. અહીં આપણે કેટલાક ઉદાહરણો પરથી નિવાસસ્થાન અને અનુકૂલનની વ્યાખ્યા સારી રીતે સમજીશું. આપણે જોઈએ છીએ તેમ કે દરિયામાં કેટલીક વનસ્પતિઓ અને જે પ્રાણીઓ છે એ ક્ષારયુક્ત પાણીથી ઘેરાયેલા હોય છે. તેમાંના મોટાભાગના પાણીમાં ઓગળેલી હવાનો ઉપયોગ કરે છે. એ રીતે રણમાં ખૂબ જ ઓછું પાણી ઉપલબ્ધ હોય છે. રણમાં દિવસના સમયે ખૂબ જ ગરમી અને રાત્રિએ ખૂબ જ ઠંડી હોય છે. રણમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિઓ રણની રેતીમાં જીવે છે અને તે જ વિસ્તારમાં શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરે છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે દરિયો અને રણ આ બંને ખૂબ જ જુદા જુદા વિસ્તારો છે અને આપણને આ બંને વિસ્તારોમાં ખૂબ જ અલગ જ પ્રાણીઓ જોવા મળે છે, ખરું ને? તો ચાલો આજે આપણે દરિયા અને રણના બે અલગ જ પ્રકારના પ્રાણીઓ ઊંટ અને માછલી વિશે થોડી વિગતવાર ચર્ચા કરી લઈએ. તો આપણે સૌપ્રથમ જોઈએ ઊંટના અનુકૂલનો. અહીં આપણને ચિત્રની અંદર ઊંટ દેખાય છે, બરાબર? તો આપણે જોઈ શકીએ છીએ કે રણમાં રહેવા માટે તેના શરીરની રચના કંઈક આવા પ્રકારની હોય છે કે તેને લાંબા પગ હોય છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખે છે. તેઓ ખૂબ જ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે અને તેમનો મળ સૂકો હોય છે. ઊંટ જે છે એ ઓછી માત્રામાં મૂત્રનો ત્યાગ કરે છે અને એનો મળ છે એ પણ સૂકો હોય છે. તેમને પરસેવો થતો નથી, એટલે પરસેવો નથી થતો તેથી તેના શરીરની અંદર પાણીની માત્રા જળવાઈ રહે છે. ઊંટ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસો સુધી જીવી શકે છે. અહીં આપણને તેના શરીરની રચના વિશે સમજૂતી આપી છે, જેના આધારે આપણે કહી શકીએ છીએ કે તે જમીન આપણે જોઈ શકીએ છીએ કે ઊંટ એ ખૂબ જ ઓછા પ્રમાણમાં મૂત્રનો ત્યાગ કરતા હોવાથી પાણી વગર પણ ઘણા દિવસો સુધી જીવી શકે છે. હવે આવે છે માછલીના અનુકૂલન. તમે બધાએ માછલી તો જોઈ જ હશે, બરાબર? તેનો આકાર કેવો હોય છે? તેનો આકાર ધારારેખીય હોય છે. ધારારેખીય એટલે સુરેખિત પણ કહેવાય, બરાબર? એટલે કે એના શરીર એનું શરીર જે છે આગળ અને પાછળથી સહેજ ચપટું અને વચ્ચેથી પહોળું હોય છે. આવો આકાર છે તેને આપણે ધારારેખીય આકાર તરીકે ઓળખીએ છીએ, બરાબર? ચાલો, પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર તેને મદદરૂપ થાય છે. એનો જે આકાર છે ધારારેખીય આકાર, એ તેને હલનચલન કરવામાં મદદરૂપ કરે છે. માછલીને ચપટા મીનપક્ષ અને પૂંછડી હોય છે, જે તેમની દિશા બદલવા માટે તથા પાણીમાં સંતુલન રાખવામાં મદદ કરે છે. માછલીને ચપટા મીનપક્ષ હોય છે અને પૂંછડી હોય છે, બરાબર? તે તેની દિશા બદલવા માટે અને પાણીમાં સંતુલન જાળવવા માટે મદદ કરે છે અને પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે તેની ચૂઈ એટલે કે ઝાલર ફાટ હોય. ઝાલર ફાટ છે એની અંદર ચૂઈ જેવી રચના આવેલી છે, તે પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરવામાં તેને મદદરૂપ કરે છે. આપણે અહીં જોયું કે માછલીની કેટલીક વિશેષતાઓ તેને પાણીમાં જીવવા માટે અને ઊંટની વિશેષતા તેને રણમાં ટકી રહેવા માટે ઉપયોગી હોય છે. અહીં આપણે જોયું કે પૃથ્વી પર જીવન જીવતા પુષ્કળ વૈવિધ્ય ધરાવતા પ્રાણીઓ અને વનસ્પતિઓમાંથી આપણે ફક્ત બે જ પ્રાણીઓ અહીં ઉદાહરણ તરીકે લીધા છે, બરાબર? આ તમામ વિવિધ પ્રકારના સજીવોમાં આપણને એ જોવા મળે છે કે તે દરેક જે તે વિસ્તારમાં જોવા મળે છે ત્યાંનું કોઈક લક્ષણ તે ધરાવતું હોય છે, બરાબર? તો આવા ચોક્કસ લક્ષણો કે આદતોની હાજરી કે જેના લીધે તે પ્રાણીઓ કે વનસ્પતિને તે વિસ્તારમાં જીવવામાં મદદરૂપ થાય છે, બરાબર? તો એ રીતે આપણે અહીં જોઈ શકીએ છીએ. તો એના પરથી આપણે તેની અનુકૂલનની વ્યાખ્યા શું લખી શકીએ તે જોઈએ. ચોક્કસ પ્રકારના નિવાસસ્થાનને લીધે વનસ્પતિ કે પ્રાણીઓને જીવંત રહેવા માટે તેમનામાં રહેલી ચોક્કસ આદતો કે લક્ષણોને અનુકૂલન કહેવાય છે. જો સમજાય છે? એટલે કે અનુકૂલન કોને કહેવાય? કે ચોક્કસ પ્રકારના નિવાસસ્થાનને લીધે વનસ્પતિ કે પ્રાણીઓને જીવંત રહેવા માટે તેમનામાં રહેલી ચોક્કસ આદતો કે લક્ષણોને અનુકૂલન તરીકે ઓળખીએ છીએ. એટલે આપણે હમણાં જોઈ ગયા કે રણની અંદર ઊંટ રહે છે, તો તેના શરીરની રચના કેવા પ્રકારની છે કે જેથી તેને તે રણમાં રહેવા માટે કોઈ મુશ્કેલી થતી નથી. એ જ રીતે આપણે માછલીની વાત કરી કે માછલીના શરીરની રચના એવી છે જેથી તે પાણીની અંદર સહેલાઈથી જીવંત રહી શકે છે, બરાબર? તો આને આપણે અનુકૂલન તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ કે નિવાસસ્થાન કોને કહેવાય? નિવાસસ્થાન કોને કહેવાય તે જોઈએ. વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈએ કે નિવાસસ્થાનના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે. એક તો ભૂનિવાસ અને બીજું જલીય નિવાસસ્થાન. જુઓ, નામ પરથી જ ખબર પડશે, ભૂ એટલે કે જમીન, એટલે જમીન પરનું નિવાસ અને જલીય એટલે પાણીની અંદરનું નિવાસસ્થાન. અહીં નિવાસસ્થાનના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવ્યા છે, એક ભૂનિવાસ, બીજું જલીય નિવાસસ્થાન. હવે ભૂનિવાસમાં કોનો કોનો સમાવેશ થાય તો તે જોઈએ. ભૂનિવાસમાં જંગલો, રણ પ્રદેશ, ઘાસના મેદાનો, દરિયાકાંઠાના વિસ્તારો તથા પર્વતીય વિસ્તારનો સમાવેશ થાય છે. સમજાય છે? એટલે જંગલો, રણ પ્રદેશ, ઘાસના મેદાનો, દરિયાકાંઠાના વિસ્તારો તથા પર્વતીય વિસ્તાર, આ બધા વિસ્તારોનો સમાવેશ ભૂનિવાસમાં થતો હોય છે. એ જ રીતે આપણે જલીય નિવાસસ્થાન જોઈએ તો જલીય નિવાસસ્થાનમાં તળાવ, સરોવર, નદી, સમુદ્ર, કરણ એટલે કે દલદલ વગેરેનો સમાવેશ થાય છે. હવે આપણે જોઈએ કે આ નિવાસસ્થાનના ઘટકો બે પ્રકારના છે, એક તો જૈવિક ઘટકો અને બીજું અજૈવિક ઘટકો. હવે આપણે જોઈએ કે જૈવિક ઘટકોમાં શેનો સમાવેશ થાય અને અજૈવિક ઘટકોમાં શેનો સમાવેશ થાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે જૈવિક ઘટકોમાં વનસ્પતિઓ, પ્રાણીઓ અને સૂક્ષ્મજીવોનો સમાવેશ થાય છે. એટલે કે જે સજીવો છે તેમનો સમાવેશ જૈવિક ઘટકોમાં થતો હોય છે. સમજાય છે? એટલે કે વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મજીવો, આનો સમાવેશ ક્યાં થતો હોય છે? જૈવિક ઘટકોમાં. અને અજૈવિક ઘટકોમાં હવા, પાણી, સૂર્યપ્રકાશ, ગરમી, ભૂમિ, ખડકો વગેરેનો સમાવેશ થતો હોય છે. આજે આપણે અહીં આટલી ચર્ચા કરી, આનાથી વિશેષ ચર્ચા આપણે આવતા તાસની અંદર કરીશું. Thank you. આ બધા મુદ્દાઓ તમારે તમારી નોટબુકમાં સારા અક્ષરે લખવાના રહેશે. Thank you.